કાલ તો હવે બધા રમાડ્યા હતા, હવે આજ રમાડવા નહીં. હવે તો મારે હવે ઘરે જ જવું છે. પહેલી વાર પપ્પા ઘરે જઈ અને આરામ કરીને બેહું. આગેવાન ફેરથી તો મીટિંગ કરશી જ. આ બધાને કહી તો દીધું જ હશે, ફેરથી મીટિંગ તો આઈડિયા કરવાના છે પાક્કું, મને ખબર તો છે. ઈવાની વાત પછી એટલે જયરાજસિંહને ખબર તો પડી જ ગઈ છે. તને ખબર હે? છોકરા તો કઈ દીધેલું લાગે મન તો. એ ચિંટુ રહ્યો ને સોપલો છે જ, એને કહી દીધેલું છે જો ઈવન સામે હું હસ્યું તો એ તો હીરા માર સામેથી ઝૂંટાઈને ઘડિયાળ લઈ રહી ના કે હું એવો કોઈ ગોડો નહીં, હું એ એવા આવતા છે હું ગાયબ જ થઈ જાય ને કે હીરા ઈવન તો ખબર તો પડી જ છે ભૈલું બા ઘડિયાળ લઈ ગયા હી. હવે તમે ઘરે જ આ દો. એટલે મારું બધું ઘડિયાળે ખોઈ રહ્યો હું. મારું બધું ચિંટુ કે આવું પડશે ઘડિયાળનું તો પછી આ વસ્તુ. ચિંટુ શું કરી શું કરી?
હા કાકા, પાણી પીતો હતો કાકા. તો
અલે આ મૂર્ખા ઘડિયાળ આલી દેવાય?
તો કાકા છેતરી લઈ જાઉં.
તું તો લે પૈણે એવડો થયો, ઘંટો ગધાડો થયો લે પૈણે એવડો. મૂર્ખા ખબર જ નહીં પડતી એટલી. એટલે તારમાં બુદ્ધિ છે કે નહીં લે? આઈ ગયું તું હવે ન્યાસુ તાકી રહ્યું ત્યાં હવે ખેતરમાં કામ કરવા. મારું બેટું જાજે પાવડો લેતા ગયા તો આમાં બધી નાખું ભાઈ આગેવાન ને એકન તું પોણે વળા જ.
કાકા પાવડો ચો કે મેલે તો?
એ અંદાજી લે અંદાજી પાવડાની જ વાર નહીં રાખતો તો ઘડિયાળની જોઈ વાર રાખે.
કાકા ભાઈ પરત તો પાવડો પણ છે ગયો.
એ કોઈ ના જોયો લે હું તું એ ઘડિયાળે કોઈ પાવડો ખોયો.
એમ કાકા
હવે તું ઘરમાં જા જા ઉપર.
હારું
હા બેટું આગેવાનને હવે કેવું જ પડશે સાચું સાચું. હોકી જ મારતા મારું બેટું મારશી તો લાસર પડ્યું નહીં. એટલે હોકી જ મારતા હું આગેવાનને કેવું જ પડશે. ચિંટુ કહું, ચિંટુ હું જઈને આવું આગેવાન ને કણ કોઈ જોઈ જાતો ના પાહો અને બધી વરાઈ કે પાવડો ગોતીને લાવી દેજે પાહો.
હા કાકા હારું હારું કાકા, હારું કાકા.
જાય હવે ઘરમાં ઉપર. અલે આગેવાન ના એકન જાવું પડશે મારું છે. આગેવાન ના એકન જતા હો અને કેવું સાચું સાચું બધું એવા ધોયા હે ને નોમ લીલી. હવે આજ તો મારા હે ને તો આજ તો મીટિંગ તો કરશી જ પા. આજ તો જાવું જ છે મીટિંગ વેરાવી છે મીટિંગ વિરાયા વગર તો હું ના રહું. હવે તો યાદ જયરાજ છે તો હું હવે મીટિંગમાં જાય ને તો જયરાજ બધું સાચું સાચું કહી દે. હું હવે ઘડિયાળ પહેરીને જાય ને આખી મીટિંગ વેરાવજો ખાલી. હવે આવું મીટિંગ કરી એવું તરત જ હેડું હોય છે. ઘડિયાળ પહેરીને ખાલી આખી મીટિંગ ઉલાડું છું ખાલી. એક જ મીટિંગ ના મીટિંગ આગેવાન બધાને ઉડડાવું ખાલી. જે ખબર નહીં પહેલું પાણી. હવે તને હેડો ઊંઘું, થોડો આરામ કરી લો.
હા ટીંગુ,
હા.
ક્યાં ગયો તો?
હા, ગોમો ઓટો મારવા ગયો તો.
કોઈ ભૈલુભાની દેખાતા હતા?
ના.
મારે તાર મીટિંગમાં જવાનું છે. હા હડો, હું મીટિંગમાં જઉં.
સારું.
તાર મીટિંગમાં જાઓ. મીટિંગમાં હવે હંતાઈ જાઉં પણ બધાને દોડાવું ખાલી. હવે મીટિંગમાં જવું પડશે.
મીટિંગમાં જવું પડશે. આ બધા શીખર આયા કે નથી આયા?
લે મારે બેટું મીટિંગમાં આગેવાને બધું સાચું સાચું કહી દેવું, એનું એનું સાચું સાચું બધું કહી.
ત્યાં મારું બેટું કોઈક મિટિંગમાં જવાની વાત કરતા હતા અને હવે શીખું કર્યું કોઈ ખબર નહીં. હે ઘરવા બેસવા દેજે તાણી. હા, શી મીટિંગમાં જવાનું કર્યું છે કોઈ ખબર નહીં. મારું બેટું કોક આગેવાન ને બધા કોક કહેતા હતા કે મીટિંગ કરવાની હે, મીટિંગ કરવા ફોન કર્મો પડ્યો. હળો પછી ફોન કરું, વાત ભાઈ જાય. હેડો ત્યાં મીટિંગમાં જવાનું કહેતા હતા ખબર નહીં હવે. અને શીખશું બીવડાય તો ખબર જ પડતી નહીં. મારું ઓળખું એનો કોક નહીં તો લાભ જ પડશે હવે, નકા બધા બીવડાઈ જાય કે મેળ આવે ને. હવે આગેવાન જોડે જવું પડશે મીટિંગ કરતા કહેતા શું કરી વાર. હળો જવા દે તારે.
આ મારું બેટું હું આવો પડ્યું દરરોજ દરરોજ મારા હમન તો કાકો વળી ચો છે એટલે શું ખેતરમાં જશે કે ચો જાય કાકો? હમ.
એટલે ભત્રીજા શું આખો દાડો ફોનમાં જોજો કરે?
કોઈ નહીં, એમ એમ ફેંકતો હતો.
આ પેલા આપણે પેલા ફોન આ પેલા આ તો આગેવાનનો કે કે મીટિંગ કરવાનું છે કોક.
તેનું કીધું હા,
હમ તે જવાનું કીધું હતું.
આગેવાને દરરોજ દરરોજ મીટિંગ રાખી.
હા, આ પાવડો જોઈએ કેવો છે? આ પાણી
મોડે વાળવા જતા.
હોય આ જો આ કાચ ચડ્યો હોય નવો લાવી દેહો આપણે પાવડો.
હા, નવો લાવો હે ને.
આ પેલા આગેવાન કીધું એમ કોણ જા તું જાક હું જાઉં કે બે બે જાવ?
હાલો, આપણે બે બે જોઈ હોભળતા આવું કે વળી.
સાચી વાત, આમ તો સાચી વાત છે. હા, બે બે જતો હતો ના આવે.
હા હા,
હેડ, આ પાવડો બરોબર મેલ્યું વાટે કોઈ લઈ ના જાય.
લે આ તો કોક મીટિંગ કરવાની વાત કરતા હતા, શું કરી શી કરે? શી મીટિંગ કરી કે નહીં કરતા? આ મીટિંગ કરવાનું કોક કહેતા હતા, મારું બેટું શીખવું હે. કાલે આ જ જગ્યાએ જ અમે રમાડ્યા હતા અને આ જ જગ્યાએ પાછો આવીને ફોન આવ્યો કે મીટિંગ કરવાની હે. હવે મીટિંગ કરી શું કરી શી કરે? હવે મીટિંગ કરીએ જવા દેજો મારું. આ શીખ શું છે આ જગ્યા પર કોઈ ખબર જ પડતી નહીં મારું. શીખ કોઈ માણસ છે કે કોઈક ભૂત છે કે શીખ શું છે એ જ ખબર નહીં. કોઈ આવે એટલે જ રમાડે હે. વાટો ને વહા પડી દે એક દાડો. આ શીખ શું છે કોઈ ખબર પડતી નહીં. હવે મીટિંગમાં જાઉં તારે. હા, શું કરું તારે?
આપણે આગળ હેડા અને પેલો લેબડો આવે ખબર હે? એટલે આપણે ક્યાં રમાડ આર્યો જ વળી.
હા, આપણે આપણે રમાડે. હા, હવે તો આપણે મોઢું લઈને પડ્યું હતું.
ઓવે આટલા બધા ધોળા ખબર આપણે
લગભગ તો ભૂત હશે.
ભૂત સાક્ષી મોણા કશું સમજણ નહીં પડે. મને તો લાગે ભૂત જ હશે. બોલો,
હા
આ વચ્ચે લબડી જ નહીં.
હા, આપણે આગેવાનો ફોન આવ્યો હતો.
આગેવાનનો ફોન આવ્યો હતો કે મીટિંગ કરવાના તે એમ કોક કહેતા હતા.
હા, મારા મારે આવ્યો હતો. ઓ પેલા આપણે મોન્ટુ બેન ત્રણ હતા નહીં રમાડ્યા હતા.
હા, મોન્ટુબા હતા, તમે, હું અને બધા હતા.
હમ મારું મારું મને તો ભોંઠો લઈને હબ.
આ મને બે મીટિંગમાં જવાનો ટાઈમ નહીં થઈ ગયો?
ઓ
હડો તાન જઈએ.
કાકા, આપણી જિંદગી ખરાબ જ છે.
તાણીઓ મેં
એક દાડમ બીજા દાડ મીટિંગ, એક દાડમ બીજા દાડ મીટિંગ.
આ આગેવાન આખો દાડો મીટિંગ કરે કરે કરે. હું ખાલી મીટિંગ રાખી હોય. આજ તો મીટિંગમાં જાવ. મીટિંગમાં જાવ તો હરખું નહીં રે. આ તો મીટિંગ જવા જ નહીં દેવા પોકવા. જ્યારે છે ને તો તરત અલગ થઈ જવું પડશે, નકર રે ને ખબર તો પડી ગઈ છે. છોકરો કહી દીધું છે, એ ચિંટુ રે બહુ ચોપલો હે, કહી દીધું દશે. હું મોહલું કાઢી દઉં એ કાકા છોડાવવાનું. હવે તો હું નીકળો તો ખાલી એકો એક ઘુમાવજો, ખાલી ઘુમાયો. મીટિંગમાં જાવ છે આગળ બધું હાથું હતું કેવું હતું, બધું મેણી મેણી હાથું હતું કેવું છે કે આ પહેલું બા ઘડિયાળ લઈ ગયા, ઘડિયાળ પેલા માર ખાઈ હતી ને બધું હાથું હાથું ચી વળે હી. હવે ગાયબ થઈ જવું પડશે મારે. આ બાજુ વળે આજ ખબર પડે.
મીટિંગમાં તો જાવું જ છે. પહેલું બા તમે હરખા રહેજો, મને તો ખબર છે કે તમે ગાયબ થઈને મારા બધી મને ખબર, તમે ઘડિયાળ ચિંટુ જોડે લઈ ગયા. એ એ હું તમારું બગાડ્યું લે, હું બગાડ્યું? હોમે આવ લે, હોમે ખબર પડે તમને તો ખાલી. એ આ બધી મને ખબર, બધી ખબર છે બધી. અડતાય ને અડતાય. હવે તો હોમે આવી જજો હોમે. લેતા આવ્યો ભાઈ, એક ખબર છે. એ હું તમારું હું બગાડ્યું લે, હું બગાડ્યું હે? ખબર નેના હતા તમે ભેળા ભણવા જતા યાર. મારું બેટું બકાવ પડી ને ગારો તો ખતરનાક છે. હવે કોઈ કહેતો નહીં યાર, ભાઈ બનશે. આપણે તો લે આખું ગોમ વેચી નાખશે. પેલા મોન્ટો ને પેલા આગેવાન ના તો રમાડશે, આપણે રમાડશે. આવતા રહો યાર ભાઈ બન, આવતા રહો. હવે હું કરો યાર?
એટલે તારું તો આખા ગોમ મોનતું નહીં, હું તારું વિશ્વાસ લઉં લે? હા, તારો વિશ્વાસ લઉં?
એ આવતા પેલું બા, હજી તમે વિશ્વાસ નહીં કર્યો. એટલે વિશ્વાસ કરો લે, સાચું કહું, સાચું કહું લે.
હવે તો ખાલી સીધો રે ખાલી. હવે તારો તો હું તારો બદલો તો લે. તું પેલી પણ મને મારી ગયો. હવે જો ખાલી.
મારી આપણે બેંકો લૂંટ્યો, બેંકો. અલ્યા તારી આ મારો બેટો ની મોને. લા સાઈડ આય.
હવે તું પાછો આય, તારી વાત. પેલી ફાર તું મને મારી ગયો તો બહુ. પેલા લેબડે અમે મમ્મા કે ભૂત ભૂત હશે એટલે જવા દીધું. હવે જરા છે, હવે તારો બદલે તો હું લેવા વગર નહીં રહું. હવે તો આગેવાન ઉજી ધોળાવાય. હજી તો મોન્ટુ પણ બધો બાકી જ છે. હવે જો ખાલી.
આ મારો બનાસકોઠો આ.